ભાઈ બાર જેવી સેવ પૂરી બનાવી છે, દહીં પૂરી. આ રીલ જોવો એટલે તમને ખબર પડી જાય કેમ બનાવી. ભાઈ આજે હે ને બટેટા ભૂંગરા બટેટાનો પ્રોગ્રામ અને સેવ પૂરીનો પ્રોગ્રામ છે. સેવ પૂરીનો વીડિયો બાકી હતો ને, એટલે સેવ પૂરી જોવો કેમ બની. આ જો પૂરીઓ લઈ લીધી, આનો મસાલો કર્યો હે સેવ પૂરીનો. આમાં મમરા અને ઝીણા બટેટા નાખ્યા અને ચણા નાખ્યા છે. જોયું, આ છે સેવ, આ કાંદા લઈ લીધા, કોથમીર લઈ લીધી અને આ રાજકોટની હે ને ઉપર દેખાડો ઉપર, હા આ રાજકોટની હે ને આ પીળી ચટણી છે હો.
मैं नहीं मानता।
આ લોકો કે લીલી ચટણી, લીલી ચટણી, લીલી આને કહેવાય. જો આ ચટણી લીલી છે, સમજ્યા? આને લીલી કહેવાય,
कौन है ये लोग? कहां से आते हैं ये?
બરાબર. અને લસણની ચટણી લઈ લીધી. હવે જો હું બનાવું કેવી રીતે. ભાઈ આ જો ખજૂર આંબલીની ચટણી, જો આવી રગડો હોવી જોઈએ, સમજ્યા? જો ભાઈ આ ભેલપુરીની કમ્પ્લીટ પ્લેટ થઈ ગઈ છે. હવે ખાવજી પપ્પા શું કહે છે? ફૂલ મજા આવી થઈ ગઈ, આ બાર જેવી જ થાય સમજ્યા?
ચગલે ગુલાટ બનાવી, ચગલે ગુલાટ.
અને હવે આપણે ટેસ્ટ કરી લઈ. કાંઈ નો ઘટે હો આમાં. હવે બનાવવાના મોજ કરો.